અંત્યોદય સુધી પહોંચવાની જે એક વિચારધારા છે, જે ભારતીય જનતા પાર્ટીની હંમેશથી રહી છે અને એવા જ આપણા શીર્ષ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ ગૃહપ્રધાન અમિત શાહ સાહેબ, એમના માર્ગદર્શન હેઠળ આજે ઉત્તર ઇઠોતેર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારા વિસ્તારના વોર્ડ નંબર બે ઈચ્છેશ્વર મહાદેવના મંદિરથી સેવા રથનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ લક્ષી યોજનાઓ છે કે જે જનજીવનને સ્પર્શે છે અને લોકોના જીવનને વધારે બહેતર રીતે બનાવી અને એને મુખ્ય વિકાસના પ્રવાહમાં જોડી શકાય એ માટે સરકાર સતત પ્રયત્નશીલ રહી અને આ પ્રકારની જેટલી પણ યોજનાઓ લોકો વચ્ચે થઈ અને ખુલ્લી મૂકતા હોય છે. ત્યારે આજે આ સેવા રથ આપ જોઈ રહ્યા છો, એ સેવા રથના માધ્યમથી આવી જ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ અને સાથે સાથે આયુષ્માન કાર્ડ હોય કે પછી આધાર કાર્ડમાં સુધારા વધારા હોય, કેવાયસી હોય કે ભરતીના ફોર્મ ભરવાથી લઈ ટૂંકમાં કહી શકાય કે કોમ્પેક્ટ પેક જે ઓફિસ વર્ક જે છે એ ઓફિસ વર્ક છે એ સેવા રથના માધ્યમથી હવે જે જનમાનસ છે એમને મારા સુધી પહોંચવું પડે એના કરતાં બેટર છે કે અમે દરેક વિસ્તારમાં વીકેન્ડના દિવસોમાં એમના સુધી પહોંચી અને વિવિધ વિસ્તારને કવરઅપ કરી અને મેક્સિમમ લોકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજના છે એનો લાભ અપાવી શકે એ માટે આજે સેવા રથ છે એ એને લોકાર્પણ એનું કરવામાં આવ્યું છે વોર્ડ નંબર બેથી. દર વીકેન્ડ એટલે કે શનિ રવિના દિવસે આ સેવા રથ છે એ મારા ઇઠોતેર ઉત્તર વિધાનસભાના વિસ્તારમાં ફરી ડેટા એકત્રિત કરી અને વીક ડેઝના દિવસોમાં આ સેવા રથના જેટલા પણ એકત્રિત થયેલા ડેટા હશે એમને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ છે એને મળી રહે એ માટેના પ્રયત્ન કરવામાં આવશે. લોકોને ધક્કા ઓછા ખાવા પડે, મારા કાર્યાલય સુધી પહોંચવા માટે ઘણી વખત આમ જીવન છે અને મારો જે વિસ્તાર છે એમાં પહોંચ ત્યાં સુધી પહોંચવા માટે થઈ અને ઘણી વખત એમને ઘણી બધી જહેમતો ઉઠાવવી પડતી હોય છે. ત્યારે આ એક જે રથ છે એ ખાસ કરીને મધ્યમ વર્ગ અને જેમને આ યોજનાઓનો લાભ વધારે આપી શકાય એ માટે થઈ અને લોકો સુધી પહોંચાડવાનો અમે ખાસ પ્રયત્ન કર્યો છે. ત્યારે આજે આ લોકાર્પણના પ્રસંગમાં આ વિસ્તારના જનપ્રતિનિધિ સાથે તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ સંગઠનની પાંખ સાથે રહી અને સેવા રથનું લોકાર્પણ આજે વોર્ડ નંબર બેમાં કરવામાં આવ્યું છે.